નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સ્થિત માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ એ સતત છેલ્લા નવ વર્ષોથી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના પ્રોત્સાહક કાર્યક્રમોનું આયોજન કરતું આવ્યું છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સ્થાપક પ્રમુખ મમતા શાહે જણાવ્યું હતું કે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતા પહેલા આજરોજ શહેરના પાંચેક જેટલા સ્લમ વિસ્તારના બસો પચાસ જેટલા જરૂરતમંદ વિદ્યાર્થીઓમાં સ્કૂલ બેગ, લંચ બોક્સ, વિવિધ શૈક્ષણિક સામગ્રીનું પાઉચ, વોટર બોટલ તેમજ ધોરણ અનુસાર નોટબુક કે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમારા નિવાસ સ્થાનના આજવા રોડ દુધેશ્વર સોસાયટીના આંગણમાં યોજાયેલા અભ્યાસ સામગ્રી કિટ્સના આ વિતરણની સાથે સાથે લાભાર્થી વિદ્યાર્થીઓને શ્રેયા પટેલ દ્વારા ઝુંબા ડાન્સ કરાવ્યો હતો તેમજ વિવિધ રમતો રમાડવામાં આવી હતી. ત્યારબાદ રસ ઢોકળા, પંજાબી શાક પૂરી અને કઢી પુલાવનું પ્રીતિ ભોજન પણ કરવામાં આવ્યું હતું. આમ સ્કૂલ બેગ, વોટર બોટલ અને લંચ બોક્સ જેવી જરૂરી અને વિવિધ અભ્યાસ સામગ્રીનું પાઉચ તેમજ નોટબુકના વિતરણને કારણે શ્રમજીવી અને સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ વાલીઓને મહદ અંશે રાહત મળે છે. વળી તેઓએ વધુમાં ઉમેરતા જણાવ્યું હતું કે આ સંસ્થાએ દાતાઓ તેમજ પરિવારજનો તરફથી પણ અવિરતપણે દાન પ્રવાહ અને સહયોગ મળતો હોવાને કારણે સંસ્થા દ્વારા શહેરના જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે ઉપરોક્ત અભ્યાસલક્ષી કીટ, સ્કૂલ બેગ, નોટબુક, ચોપડા, લંચ બોક્સ, વોટર બોટલ વગેરે સામગ્રી વિતરણનું કાર્ય શક્ય બન્યું છે. તેવી જ રીતે અન્ય સહયોગીઓના અમૂલ્ય પરિશ્રમને કારણે સંસ્થા વતી અમે તેઓના ઋણ આભારી છીએ તેવું તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે અમારી ઘરની બહાર માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટનો એક સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અમે નવ વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ. પઢોગે તો આગે બઢોગે. એ બહાને સ્લમના બાળકોને એક આતુરતાથી રાહ જોતા હોય છે કે એમને ગિફ્ટ આપવામાં આવે છે, એમને ડાન્સ ગેમ રમાડવામાં આવે છે, પ્લસ એમને જમણવાર રાખીએ છીએ, એમનું ભાવતું ભોજન જમાડીએ છીએ અને એ બહાને છોકરાઓ ખૂબ સરસ માર્ક્સ લાવે છે અને ઉત્સાહથી આ પ્રોગ્રામની રાહ જુએ છે. આજે અઢીસો બાળકોનો પ્રોગ્રામ છે. School bag, water bottle, compass box, notebooks એવું બધું જ એમની જે ભણવાની સામગ્રીઓ એ આપવામાં આવી છે. એટલે એક રીતે માનવતા કેમ્પેનનો એવો ઉદ્દેશ છે કે ભાઈ એમના બાળકોના મા બાપને એક ટેકો રહે કે આ બધી વસ્તુઓમાં એમને રાહત મળે. અને પ્લસ અમે જૂન મહિનામાં એમની ફીસ બી ભરીએ છીએ, જે અમે લગભગ હમણાં સવાસોથી દોઢસો છોકરાઓની ફીસ ભરીએ છીએ. મમતા શાહ, ફાઉન્ડર, માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ.